તો આ વીડિયો તમારે શું લેવા જોવો જોઈએ? તમારે આ વીડિયો શું લેવા જોવો જોઈએ? એનું કારણ છે, તમને બધાને ખબર છે કે આખું નેપાળ અત્યારે જગી રહ્યું છે. સંસદ ભવન જગી રહ્યું છે, રાષ્ટ્રભવન જગી રહ્યું છે, સાંસદના ઘર જેગવી દીધા, રાષ્ટ્રપતિના ઘર જેગવી દીધા, પ્રધાનમંત્રીના ઘર જેગવી દીધા, કહેવાય ને મીડિયાવાળાના ઘર પણ જેગવી દીધા, મીડિયાવાળાની ઓફિસો જેગવી દીધી. એટલા માટે આ તમારે વીડિયો જોવો જોઈએ. પહેલાં તમે આ શંકરાચાર્યની ભવિષ્યવાણી જોવો.
भारत के पूर्व प्रधानमंत्री, वर्तमान प्रधानमंत्री जी, भारत के पूर्व राष्ट्रपति जी, वर्तमान राष्ट्रपति जी भी कान खोलकर सुन लें, विश्व में स्वस्थ क्रांति की उद्भावना नेपाल से होगी। नेपाल भव्य रूप धारण करेगा, भारत इससे शिक्षा लेगा। हर हर महादेव।
જોઈ લીધું આ શંકરાચાર્યએ શું કીધું? એ કે ક્રાંતિની શરૂઆત નેપાળમાંથી થશે અને એ ક્રાંતિની શરૂઆત નેપાળમાંથી થઈ અને હવે ભારતવાળાને પણ ચેતી જવું જોઈએ, કારણ કે જે સ્થિતિ નેપાળની છે એવી સ્થિતિ આપણા ભારતમાં છે. તમને બધાને એવું લાગ્યું છે કે નેપાળમાં અમુક જે સોશિયલ મીડિયા એપ છે એ બેન કરવામાં આવી એટલે કે યુવાનોમાં આવી આક્રોશ જાગ્યો. એનું મૂળ કાંઈક બીજું છે. એનું મૂળ છે ભ્રષ્ટાચાર. એનું મૂળિયું છે ભ્રષ્ટાચાર. ભ્રષ્ટાચારના કારણે લોકોમાં આક્રોશ જાગ્યો અને આ બધુંય પ્રકરણ ચાલુ થયું. એનું કારણ છે, આપણા દેશની જેવી સ્થિતિ છે એવી જ નેપાળમાં છે કે લોકો પાસેથી ટેક્સ ઉઘરાવી અને નેતાઓના છોકરા બધાય બહાર વિદેશમાં ભણે છે, મોંઘી મોંઘી લાઈફસ્ટાઈલ જીવે છે અને આપણને પેલા કહેવાય ને રિટર્નમાં શું મળે છે? ગરીબી. જેમ આપણા દેશમાં ચાલી રહ્યું છે એવી સ્થિતિ નેપાળમાં હતી કે ટેક્સના પૈસા ઉઘરાવી અને લોકોને મળે છે ગરીબી. સારા રોડ રસ્તા નહીં, સારી સરકારી સ્કૂલો નહીં, સારા હોસ્પિટલ નહીં અને નકરો જ ભ્રષ્ટાચાર. કોઈ પણ અધિકારી પાસે જાઓ તમે, નકરો ભ્રષ્ટાચાર. પોલીસવાળા હોય તોય ભ્રષ્ટાચાર, અધિકારી હોય તોય ભ્રષ્ટાચાર, નેતા હોય તોય ભ્રષ્ટાચાર. કોઈ પણ જગ્યાએ જાઓ નકરો ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર, બીજી કોઈ વાત નહીં. એટલે આવી સ્થિતિથી નેપાળના યુવાનો કંટાળી ગયા. એટલે જે સોશિયલ મીડિયામાં કેમ અમારી જેવા વીડિયો બનાવતા હોય એમ બધા વીડિયો બનાવી બનાવી અને જે નેતાઓના છોકરા જે બહાર મોંઘી લાઈફસ્ટાઈલ જીવતા હતા એના વીડિયો અને પોસ્ટો મેકતા હતા. એટલે એ બધાને એમ થયું નેતાઓને કે આ તો આપણી વસ્તુ બધી જાણતા જાય છે પબ્લિક, એટલે એની ઉપર કંટ્રોલ કર્યો, એટલે એપ્લિકેશનો બંધ કરાવી જે સોશિયલ મીડિયા એપ છે. એટલે પબ્લિકમાં વધારે આક્રોશ જાગ્યો. એક તો તમે ભ્રષ્ટાચાર કરો છો અને પછી આવી રીતે પબ્લિકને દબાવો છો અને તમારું બધું જે બહાર આવે, જે બહાર પાડે છે જે લોકો, એને તમે દબાવવા હાટું તમે સોશિયલ મીડિયા બંધ કરાવો છો.
એટલે પછી જેન ઝેડ નામનું આ કહેવાય ને આંદોલન ચાલુ થયું અને એ આંદોલનના પરિણામ તમે જોઈ શકો છો. કેટલું પબ્લિક છે. નેપાળ દેશ એવડો છે કે ભારતનું ખાલી એક રાજ્ય જ હોય, એક રાજ્ય કરતાંય નાનો દેશ છે, તો એટલી પબ્લિકે કેવો તરત સત્તા પલટો કરી નાખ્યો ને, એટલી જ વાર લાગે. અઠવાડિયામાં ગમે એ સત્તા હોય એટલે તરત જ કહેવાય ને નેતા તો ભાગવા મળે હેલિકોપ્ટરમાં, ઊભા જ ન રહે. કારણ કે જ્યારે પબ્લિક કહેવાય ને ફૂલ આક્રોશમાં આવે ને એટલે એની સામે કોઈ ન ટકી શકે. આ તમે વીડિયો જુઓ, જોયું તમે? એવી રીતે પોલીસવાળાના કપડાં કાઢી કાઢીને જે એને વિરોધમાં હામા પડતા હોય એને કપડાં કાઢી કાઢીને નેપાળવાળા પબ્લિકે એને નેપાળની પબ્લિકે મારી છે. કારણ કે જે પછી આક્રોશમાં ચડ્યા હોય લોકો, એની સામે કોઈ પણ આવે એ કોઈ ઊભા ન રહે. અને વધારે આક્રોશ કઈ રીતે થયો કે એને જે એના વિરોધમાં જે આંદોલન શરૂ કર્યું હતું એમાંથી 19 લોકોને તો ગોળીબાર પહેલાં કરી દેવામાં આવ્યો. આ વીડિયો તમે જુઓ જેમાં એક છોકરાને ગોળી છાતી ઉપર વાગી છે, અહીંયા વાગી છે અને છતાંય એ બોલે છે. સાંભળો તમે.
छातीमा गोली खाएको छु, फकिङ छातीमा। यहाँ पनि गोली खाएको छु, मेरो चस्मा फुट्यो। I gave this. मैले प्रपर डकुमेन्टेसन बनाएको छु। यो मेरो रगत हो, नेपालीको रगत हो, नेता।
સાંભળ્યું? આવા યુવાનની જરૂરત છે આપણે ભારતમાં. કારણ કે અત્યારે જે નેપાળમાં આક્રોશ થયો ને એ જ રીતની આપણી પણ સ્થિતિ એ જ છે. અને આવી રીતે જ યુવાનને જાગવાની જરૂર છે, પબ્લિકને જાગવાની જરૂર છે અને આપણો હક માંગવાની જરૂર છે. બહુ લૂંટાણા, આપણને એમ થયું કે આપણે અંગ્રેજો પાસેથી આઝાદ થઈ ગયા, પણ અંગ્રેજોએ છે ને એના માસીના દીકરાને આ શાસન સોંપતા ગયા. જેમ અમે લૂંટતા હતા એમ હવે તમે લૂંટો. જેને પાસે પૈસા આવતા હોય એને જ બધું રેડી જ લાગે, એને તો બધું ગમે જ તે. કારણ કે પૈસા આવતા હોય કોને ન ગમે? કે તમે આવી રીતે શાસન હાંકજો એટલે પબ્લિક કાંઈ નહીં બોલે, થોડું થોડું કામ દેખાડવાનું એટલે એને એમ થાય કે સારું કરે છે, સારું કરે છે, અને મોટું મોટું કામ તમારે લઈ લેવાનું. એમ પછી ઘણા વર્ષો સુધી કોંગ્રેસ સરકારે લૂંટી. એ જે એટલા 60 વર્ષોમાં લૂંટ્યા ને એટલે આ ભાજપ સરકારે તો 12 વર્ષમાં 11 વર્ષમાં લૂંટી લીધા. એમને 54 લાખ કરોડનું દેવું કર્યું હતું, એને 137 લાખ કરોડનું કરી નાખ્યું. બે થઈને 200 લાખ કરોડનું દેવું કરી નાખ્યું. ઓલા એ 60 વર્ષમાં લૂંટ્યા એટલે એને 12 વર્ષમાં લૂંટી લીધા. વિકાસ કહેવાય ને, વિકાસ તો ગાંડો થયો, દોડ્યો 200ની સ્પીડમાં.
કારણ કે વિકાસ તો ગાંડો થાય, એટલે એને તો કહેવાય ને અમારું ડબલ એન્જિન સરકાર, ટ્રિપલ એન્જિન સરકાર, આ ડબલ એન્જિન કહેવાય. ગમે એટલું ભાગે એ પછી બધી રીતે જ ભાગે, લૂંટવામાં ભાગે, જીએસટીમાં ભાગે, મોંઘવારીમાં ભાગે, પેટ્રોલ ડીઝલમાં ભાગે, નોટબંધીમાં ભાગે, ભાગ્યું જ જાય, એ એન્જિન ઊભું જ ન રહે. એટલે હવે એ એન્જિનને ઊભું રાખવું હોય ને તો ડબ્બા ખેડવવા પડે. જેમ નેપાળમાં ડબ્બા ખડી ગયા ને એમ ડબ્બા ખેડવવા પડે તો ટ્રિપલ એન્જિન ઊભું રહે. તમે આ વીડિયો જુઓ.
People are dancing. None.
We want corruption loose! We want corruption loose!
આ ભાઈ શું બોલે છે? Corruption is loose. એટલે કરપ્શનને કહેવાય ને, ભ્રષ્ટાચારને એમે ટાળી દીધો, ભ્રષ્ટાચારને ટાળી દીધો. આ તો તમને અત્યારે અનેક વીડિયો જોવા મળશે અને આમ કહેવાય ને તમે ચોંકી જશો. આ વીડિયો જોવો, એમાં પોલીસવાળા તો છે ને જે આ આંદોલનમાં જે માણસો જોડાણા છે ને એને પાણી હોતન પાય છે. એ પોલીસવાળાને ખબર પડી ગઈ કે હવે આમની વિરુદ્ધ ન જવાય, આમની હારે રહેવાય. કારણ કે નેતા તો છે ને પ્લેનમાં બેસીને, હેલિકોપ્ટરમાં બેસીને ફુર્ર કરતા ઉડી જાય. આપણે આની હારે રહેવાનું છે, પબ્લિક હારે. એ પોલીસવાળાને ખબર પડી ગઈ કે આપણે તો આની હારે રહેવાનું છે, એટલે આની હારે એનો સાથ દેવાય, નેતાનો સાથ ન દેવાય, ભ્રષ્ટાચાર અધિકારીનો સાથ ન દેવાય. કારણ કે એવડા એ તો ભાગી જાય અને એ તો ઓફિસમાં બેઠા હોય ને આપણે ગ્રાઉન્ડ ઉપર હોય એટલે બહાર હોય, રસ્તા ઉપર. આમનો સામનો કોને કરવાનો? પોલીસને અને પબ્લિકને. તો મરે કોણ? પોલીસ મરે કાં પબ્લિક મરે? બેમાંથી એક મરે. પબ્લિક ગાંડું થાય તો પોલીસવાળા મરી જાય, પોલીસવાળાનો હુકમ હોય તો પબ્લિક મારે. અને નેતાને હું ફોન ઉપર આમ કર્યા રાખે, હાલો એને આમ કરો, અધિકારીને હું એ એવું કીધા રાખે, હાલો એને આમ કરો, એટલું કરી નાખો, બીજા પોલીસવાળા બોલાવો. અને એ ભાઈને તો હે એસી ઓફિસમાં બેઠા હોય, બહુ ભીં પડે તો પ્રાઇવેટ હેલિકોપ્ટર બોલાવે અને ફુર્ર કરતા બીજે વિદેશમાં. તો એ પોલીસવાળાને સમજવું જોઈએ કે જ્યારે કોઈ માણસ પ્રદર્શન કરતા હોય ને શાંતિથી, તો એનું બહુ આડું ઊભું રહેવું નહીં. શાંતિથી પ્રદર્શન કરતા હોય ને તો એને કરવા દેવું, કે પબ્લિક કહેવાય, પબ્લિક શું કરે એનું કંઈ નક્કી નહીં. કારણ કે હવે તો ઓલું કહેવાય ને, આ પાણી સરસે ઉપર ચલા ગયા હે, એટલે પાણી છે ને સરથી ઉપર જાય છે. હવે ક્યારે નેપાળની શરૂઆત થઈ ગઈ છે એમ એ ક્રાંતિ હળવું હળવું, કારણ કે બાજુમાં જ છે.
ક્રાંતિ ફરતી ફરતી વંટોળીઓ કેમ આપણે વાવાઝોડું ઘણા દેશમાં આવતું જાય, એમ ભારતમાં હોતન આવી શકે, એનું કાંઈ નક્કી ન કહેવાય. અને એ તો એવડો એવો જ દેશ છે, ના યુવાન વસ્તા તો આપણે એક રાજ્યમાં ન હોય એટલાય નથી, અને આપણે તો ભારત દેશ 140 કરોડની વસ્તી, ખાલી કહેવાય ને 25-50 લાખ માણસો નીકળ્યા હોય ને ગમે હોહરા સિટીમાં, બધું વીખતા જાય, કાંઈ ખબર જ નહીં રહે સામે કોણ હતું એ, એવું પણ બની શકે. એટલે અત્યારે છે ને ફૂલ ધ્યાન રાખવું પડે એવું છે નેતાઓને, અધિકારીઓને. કોઈ જાતનું કાંઈ કરપ્શન હાલશે જ નહીં તમારું. વ્યવસ્થિત બધાય પબ્લિકના કામ કરો અને પબ્લિક ઉપર જેટલો બોજો છે ને એટલો ટાળો. આ ટેક્સ બેક્સ જીએસટી બીએસટી બાદ કરો, 2-5 ટકાની જ રાખવાની હોય. જેટલો ઓછો જીએસટી રાખશો ને એટલો તમારે ફાયદો થાય અને પબ્લિકને ફાયદો થાય. અને આ પ્રાઇવેટ જે બધું હોપતા ગયા છો ને, private company, private company, private કંપનીઓ નહીં, સરકારી જ કંપની હોવી પડે. એમાં ભાગીદારીમાં કરો ચાલુ, બધું જે હોય પ્રાઇવેટમાં જે હોય એ મન ફાવે એમ પાછ ભાવ વધારતા જાય, કારણ કે એને તમારો સાથ મળી ગયો હોય સરકારનો, એટલે એ કાંઈ મૂંઝાય નહીં, એટલે જંગલના જંગલ કાપે જ જાય. એટલે આ બધું બહુ વધતું જાય છે. એટલે આ તમે નેપાળના દ્રશ્યો જુઓ, તમે આ દ્રશ્ય જુઓ, એમાં તમે કહેવાય ને ઓલું રાષ્ટ્રભવન ને સંસદ ભવન ને એ બધું જગ્યું નાખ્યું, જોયું? એટલે આવું છે બધું, નક્કી નહીં. અને આ દ્રશ્ય, આ વિડીયો તો તમે જોવો, એમાં જે હથિયાર રાખવાની ઓલી હોય ને રૂમ, એ રૂમ તોડીને એની અંદરથી છોકરા હથિયાર લઈ આવ્યા. જો જોયું, હથિયાર લઈ લઈને બહાર આવ્યા છે. હવે હથિયાર હોતા ને એના હાથમાં આવી ગયા. અને આ એક ભાઈ તો જોવો તમે, ઠેઠ હથિયાર લઈને બિલ્ડિંગ ઉપર ચડી ગયા છે. એની અંદર કેટલો આક્રોશ હશે એની કોઈ સીમા નહીં. હાલવા ન દીધું, એનું પોતાના હકનું તમે એને ખાવા ન દીધું હોય ને, એટલે જેવું નેપાળમાં થયું ને એવું ભારતમાં ન થાય તો એની ધ્યાન તમારે રાખવાની છે સરકારને. એવી તમે ધ્યાન રાખો એટલે બધે ભ્રષ્ટાચાર બંધ કરો. અને કોઈ પણ અધિકારી હોય તમે એને કરપ્શનની વાત આવે એટલે હાલે જ નહીં, ડિસમિસ જ કરો સીધી. ફૂલ ભ્રષ્ટાચારી જ છે લગભગ અધિકારી ભ્રષ્ટાચારી, લગભગ પોલીસવાળા ભ્રષ્ટાચારી, લગભગ નેતા ભ્રષ્ટાચારી. કોઈને આમ એવું નહીં કે આપણે આ દેશ માટે જન્મા સેવી, આ દેશમાં જન્મા સેવી કે આ દેશ માટે આપણે કાંક કાંક કરવી જરીક, એવું કાંઈ નહીં. બસ લૂંટો લૂંટો લૂંટો, બીજી કોઈ વાત નહીં.